કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક યોજાઈ હતી વડોદરા મહાનગરપાલિકા ખાતે કમિશ્નર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક યોજાઈ હતી બેઠકમાં કમિશ્નર ઉપરાંત ડેપ્યુટી કમિશ્નર અધિકારીઓ અને વોર્ડ ઓફિસરો હાજર રહ્યા હતા બેઠકમાં નાગરિકોની સારી સુવિધાઓ અને સફાઈના મામલે નંબર પહોંચી ગયેલા વડોદરાને કેવી રીતે અગ્રેસર બનાવી શકાય તે અંગે ચર્ચાઓ થઈ હતી શહેરની વાત કરીએ તો અહીં વિસ્માર રોડ રસ્તા પારાવાર ગંદકી દબાણો ટ્રાફિક અને પીવાના પાણી સહિતની સમસ્યાઓ છે તેનું નિરાકરણ કેવી રીતે લઈ શકાય તેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી વોર્ડ ઓફિસરો દ્વારા પોતાના વિસ્તારને કેવી રીતે સ્વચ્છ અને દબાણ મુક્ત કરી શકાય તે અંગે સુજાવ આપ્યા હતા લોકજાગૃતિ માટે સફાઈ ઝુંબેશ હાથ ધરવા બી આજની બેઠકમાં ભાર મુકાયો હતો પાલિકા દ્વારા હેરિટેજ સિટી વડોદરાની હેરિટેજ બિલ્ડિંગોની જાળવણી અને રિસ્ટોરેશન માટે પણ પગલાં લેવાનું શરૂ કર્યું છે એકંદરે આજની બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો કે સ્માર્ટ સિટીમાં અઢારમા ક્રમે તાજેતરમાં ફેંકાઈ ગયેલા વડોદરાને અવ્વલ નંબરે કેવી રીતે બનાવી શકાય વડોદરાના નાગરિકો પણ વિવિધ માધ્યમો દ્વારા શહેરને કેવી રીતે જરૂરી સુવિધાઓથી સજ્જ કરી શકાય તે માટે સુઝાવ મંગાવવામાં આવ્યા હતા આજે ત્રણ બેઠક અમે કરવામાં આવી છે સૌપ્રથમ જે બેઠક છે રેગ્યુલર રિવ્યુ મિટિંગ છે આમાં જે નવા પ્રોજેક્ટ્સ અહીંયા બરોડા ખાતે ચાલી રહ્યા છે અથવા જૂના સ્વર્ણિમ મમૃત ફંડમાં પણ જે ચાલી રહ્યા છે છે એનું પણ રિવ્યુ કરવામાં આવ્યું ઘણા બધા એવા મુદ્દાઓ હતી કે જેની અંદર ગાર્ડનની અંદર સ્વચ્છતાની ઉપર કેવી રીતે જાળવી કરી શકાય ટ્રીમિંગ ગાર્ડન પબ્લિક માટે લગભગ ટુ થર્ટી ફોર પબ્લિક ગાર્ડન્સ છે એને કેવી રીતે સારા ફેસિલિટીઝ અમે આપી શકીએ આવનારા દિવસોમાં ટોયલેટ ફેસિલિટીઝ ઇમ્પ્રુવ કરી શકીએ અને પબ્લિક માટે પબ્લિક સ્પેસીસમાં લાઇબ્રેરી સ્વિમિંગ પુલ ગાર્ડન અને પબ્લિક એરિયાસ એને કેવી રીતે અમે સારું ફેસિલિટી આપી શકીએ પબ્લિક માટે એના ઉપર પરામર્શ કરવામાં આવ્યો સાથે સાથ જે અત્યારે જે રોડ રિપેર અને બ્રિજિસની કામગીરી ચાલી રહી છે એના પણ વહેલા તકે પૂરું કરવા માટે અમે અત્યારે ગ્રીવેલ ફેડરેશન સિસ્ટમને પણ રીન્યુ કરવામાં આવ્યું એટલે ગ્રીવેલ ફેડરેશન સિસ્ટમમાં લગભગ ગયા મહિનામાં આપણા પાસે સાત હજારની આજુબાજુ ગ્રીવેન્સીસ આવેલી આમાં સાત હજાર પાંચસોમાંથી લગભગ ક્લોઝ ટુ સેવન થાઉઝન્ડ પૂરું થઈ ગયું છે હવે ગઈકાલના દિવસમાં બસો ચાલીસ હતી અને આજના દિવસમાં ચારસો કમ્પલેન્સ અમે ફરી રિવ્યુ કરી રહ્યા છે એમાં મલ્ટિપલ સોર્સેસથી અમે લઈ રહ્યા છે એક તો ફોન કોલ્સ ઈમેલ્સ મેઇલ્સ પત્રવ્યવહાર પછી વોટ્સએપ મેસેજસ પછી આપણા ટોલ ફ્રી નંબર પછી માય વડોદરા એપ બધામાંથી જે ગ્રીવન્સ સિસ્ટમ છે આમાંથી જે ગ્રીવન્સીસ આવે છે એ વોર્ડ વાઇઝ કન્ટિન્યુઅસ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એમના મારફતે પણ શું નિરાકરણ લાવ્યા કેટલા સમયમાં લાવ્યા અને કેટલા સમયમાં જે લાવવાની બાકી છે એના ઉપર ફોલોઅપ રિવ્યુ ને ઉપર અમે રિવ્યુ કરવામાં આવ્યું છે સાથે સાથેસાથ જે સીએનડી બેસ્ટ નાખનાર ઉપર પણ કડક પગલાં લેવા માટે આજે સવારે પર્યાવરણ પ્રેમીઓ સાથે પણ ટીમ વિઝિટ કરીને આવી છે એમાં સ્પોટ્સ આઈડેન્ટીફાઈ કરીને આવનારા દિવસોમાં દંડનીય પ્રક્રિયા કેવી રીતે થઈ શકે એના ઉપર પણ અત્યારે કાળજી લઈ રહ્યા છે વેસ્ટ ડિસ્પોઝલ મેકેનિઝમમાં ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ કેવી રીતે સારું કરી શકે સાથે સેગ્રીગેશન ઉપર પણ ફોકસ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું આજે વોર્ડ ઓફિસર્સની બેઠક એટલા માટે કરવામાં આવ્યું કે બે પ્રકારનું છે એક આઈસી એક્ટિવિટી કરીને વડોદરા સિટીની અંદર જે જનતા છે એમને સુધી કેવી રીતે પહોંચવી અને એમના દ્વારા કેવી રીતે બિહેવિયર ચેન્જ લાવવાની કચરા કચરા કૂડામાં નાખવાનું અને પબ્લિક રોડમાં નાખવાનું નહીં ચાલીસે ચાલીસ આપણે જે લેક્સ છે લેકની આજુબાજુમાં પણ ગંદકી નથી કરવા માટે પણ એમને કેવી રીતે અમે અપીલ કરી શકીએ એટલે બિહેવિયર ચેન્જ માટે આઈસી એક્ટિવિટી શું શું કરવી છે એની પણ નક્કી કરવામાં આવ્યું અને બીજી તરફ દંડનીય પગલાં પણ જે વધારે વધારે દંડગી ગંદકી પબ્લિક સ્પ્લેસીસમાં કરે છે પાન દુકાનોની ગલ્લાની બહાર કરે છે ચાયની કેટલીની બહાર કરે છે ફૂટપાથ ઉપર આડેધડ જે દબાણો આવી ગયા છે એના ઉપર પણ કેવી રીતે કંટ્રોલ કરવી એ બધા ઉપર પણ ચર્ચા કરવામાં આવી ગઈકાલે જે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અમલમાં લાવવાનું છે જે રાજ્ય સરકારનું છે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીઝ એ રીતનું દબાણ રેગ્યુલરાઇઝેશન અને લગભગ સો પાર્કિંગ પ્લોટ્સ અમે આઇડેન્ટીફાઈ કર્યા છે આવનારા દિવસોમાં પોલીસ સાથે પણ પરામર્શ કરીને પાર્કિંગ કેવી રીતે વ્યવસ્થિત થઈ શકે રોડનું ઉપર આડા પાર્કિંગ ના કરે એના માટે પણ અપીલ મેકેનિઝમ્સ ગોઠવણ કરવા માટે નક્કી કર્યું છે અને આવનારા દિવસોમાં હોકર ઝોન્સ જે સ્ટ્રીટ વેન્ડર્સ છે એમાં કોઈનું રોજીરોટી નુકસાન ન થાય એમને વ્યવસ્થિત એક જગ્યા ઉપર લાઇસન્સ લઈને પ્રોપર કેવી રીતે વેચાણ થઈ શકે શાકભાજીમાં પણ કેવી રીતે પબ્લિકનું એક જ જગ્યા ઉપર એક જ પ્લોટમાં બધું મળી શકે એના માટે પણ અત્યારે પગલાઓ લેવાનું નક્કી કર્યું છે બે પેન પાર્કિંગ પણ કરવા માટે પ્લાનિંગ કર્યું છે એક અલકાપુરીમાં અને બીજી એક જગ્યાએ સ્પોટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે આવનારા દિવસોમાં પેન પાર્કિંગ હોકર ઝોન્સ સ્ટ્રીટ વેન્ડર્સ અને નવા બિલ્ડીંગ્સ પણ કામગીરી ઉપર ફોકસ રહેશે એક ગાર્ડન સયાજી બાગના ગાર્ડનની અંદર પણ એક વ્હાઇટ હાઉસ જૂના જર્જરીત હતી એને પણ રેનોવેટ કરીને કેવી રીતે હેરિટેજમાં લાવીને આગળ વધારી શકાય એના ઉપર પણ ચર્ચા કરવામાં આવ્યું આવનારા દિવસોમાં હેરિટેજને કેવી રીતે પ્રમોટ કરવી માંડવી ગેટનું રિપેરથી લઈને દરેક ગેટ્સની રિપેર અને ન્યાય મંદિર લાલકોટ આ બધું હેરિટેજ વોકવેમાં કેવી રીતે લાવી એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ પ્રેઝન્ટેશન કરીશું અલગ અલગ કયા કયા કામગીરી પ્રગતિ હેઠળ છે કયા કામ શરૂ નથી થયા એને પણ આગળ લઈ જવા માટે કેવી રીતે કામગીરી કરવી એના ઉપર ઇન્ડિવિજુઅલ રિવ્યુ પણ કરવામાં આવી છે અને જે અત્યારે રેઇનકોટ્સ બધા આપ્યા છે બીએમસી તરફથી એ પણ જ્યારે વરસાદ થાય ત્યારે વોટર લોગિંગ થાય તમામ અધિકારીઓ ફિલ્ડમાં રહે એના માટે પણ ખાસ કરીને પગલાં લેવા માટે અમે ટીમ્સ ગોઠવણ કરી છે એટલે તમામ અધિકારીઓને ફિલ્ડ ફિલ્ડમાં રહીને કામ કરવા માટે સૂચના આપી છે એટલે એના ઉપર રિવ્યૂ કરીએ છીએ અને આવનારા દિવસોમાં દરેક અઠવાડિયા એક એક ડિપાર્ટમેન્ટનું પણ ઇન્ડિવિજ્યુઅલ રિવ્યૂ કરીશું જેથી કરીને કામગીરી સારું વધારે થઈ શકે એક ફાયર એનોસીઝની પણ ઇશ્યુ આવી હતી એમાં હોસ્પિટલ સિવાય હાઈ રેઝ બિલ્ડિંગમાં પણ કયા જર્જરીત છે કયા ડિક્લેર કરવું છે કયા ડેમોલિશ કરવું છે કયા જર્જરી ડિક્લેર કર્યા પછી નોટિસ ઇશ્યુ કરવું છે આ તમામ ઉપર પણ ડિસ્કશન ચાલી છે કયા કયા જગ્યામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કમ્પલસરી કરવાની હતી નથી કર્યા એનું પણ ચેકિંગ કરવાનું પણ સૂચના આપી છે અમુક બિલ્ડિંગ્સને અમે પરમિશન આપતા વખત પાર્કિંગ સાથે જ આપતા હોય એ પાર્કિંગ પ્રોપર કરી રહ્યા છે કે કેમ એના પણ ચેક કરવા માટે સૂચના આપી છે એટલે આવનારા દિવસોમાં ઝુંબેશ રીતે આ તમામ મુદ્દાઓ ઉપર આગળ ચાલવાનું નક્કી કર્યું છે આશા રાખીએ કે આ બધું કરવાથી વડોદરા થોડુંક સ્વચ્છ ક્લીન અને સારી બની શકે અને આવનારા દિવસોમાં જે રિંગ રોડની ડેવલપમેન્ટ છે એના ઉપર પણ ગુડામાં મિટિંગ લેવાના છે એટલે ત્રીસ પાંત્રીસ ટકા કામ બાકી છે એના માટે પણ રાજ્ય સરકારનું ગ્રાન્ટ સપોર્ટ પણ માંગી છે સો વી વિશ કે રોડ ડેવલપમેન્ટથી આ ટ્રાફિકની સમસ્યા પણ જે હાઇવેમાં થઈ રહ્યા છે એનું પણ એક નિરાકરણ લાવે એ દિશામાં તમામ પગલાઓ લેવામાં આવશે એ મીડિયાને મિત્રોની મારફતે એ પણ કહેવા અમે સિટીઝન્સને અપીલ કરવા માંગીએ છીએ કે વડોદરા અઢારમી નંબરથી ફર્સ્ટમાં લાવવું હોય એટલે આ ભાગીદારી મુવમેન્ટ તરીકે એને કન્વર્ટ કરવાનું પણ અમે નક્કી કર્યું છે અને આપની પણ મદદ લેશું આવનારા દિવસોમાં ટીવી સ્ક્રોલ્સ ન્યૂઝપેપર્સ મારફતે પણ આઈસી કેમ્પેન ચલાવવા માટે નક્કી કર્યું છે